એની અંદર બી દોઢસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, અલગ અલગ ડિફરન્ટ સાઇઝો પ્રમાણે હોય છે.
આ આઈટમો એકદમ ડિફરન્ટ.
હા,
આમ ખોલીએ, આ બધું મ્યુઝિક પ્લસ તમારે જ્વેલરી કંઈ પણ મૂકવી કરવી હોય ને તો આની અંદર જ્વેલરી મૂકી શકો છો.
ઓકે,
વેલેન્ટાઇન ગિફ્ટની અંદર બધી ચાલીસ પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આઈટમો, તે હજાર રૂપિયા સુધીની આઈટમો તમને અલગ અલગ ડિફરન્ટ મોડલો મળશે બધા.
ફોટો બી આવી જાય આ શેપનો, અને અહીંયા બ્રેસલેટ છે આ ટાઈપનું, જો આખી ચેન બનાવેલી છે.
બરાબર, ઓકે, જોઈ લો.
કોલાજમાં અડસઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. વોલ ક્લોકની અંદર મારા જ્યાં સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
સો હેલો નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube channel એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે જે અમદાવાદના કાલુપુરમાં આવેલા ટંકશાળ રોડ ઉપર, અહીંયા તમે હોલસેલમાં નોવેલ્ટી, કટલરીની, ગિફ્ટ આર્ટિકલની હોલસેલ આઇટમો દરેક વસ્તુ ખરીદી કરી શકો છો. આજે આપણે હવે વેલેન્ટાઇન ડે ખૂબ જ નજીક આવી રહ્યો છે, તો વેલેન્ટાઇન ડેમાં ગિફ્ટ આર્ટિકલની નવી કઈ વસ્તુઓ આવી છે અને ખૂબ જ સસ્તા ભાવે માત્ર વીસ રૂપિયાથી અહીંયા વેરાયટીની શરૂઆત થઈ જાય છે, આજના વિડીયોમાં બતાવવાના છીએ. અત્યારે આપણે આવી ગયા છીએ ટંકશાળ રોડ ઉપર અને આજે જવાના છીએ કૃષ્ણા માર્કેટિંગ, જે ગિફ્ટ આર્ટિકલના હોલસેલર છે. સૌથી પહેલા હું તમને એમનું એડ્રેસ સમજાવી દઉં. અહીંયા આવો તો તમારે કાલુપુરના ટંકશાળ રોડ ઉપર અંદર આવશો એટલે આ બાજુ તમને જોવા મળશે જહાપનાની પોળ, અને જહાપનાની પોળની એક્ઝેક્ટ સામે પહેલા માળે તમને બોર્ડ જોવા મળશે કૃષ્ણા માર્કેટિંગ. અહીંયાથી તમે હોલસેલમાં ગિફ્ટ આર્ટિકલની વસ્તુ ખરીદી કરી શકો છો. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે વેલેન્ટાઇનનો સ્પેશિયલ, તો એમના જોડે વેલેન્ટાઇન ડેની શું શું પ્રોડક્ટો આવી છે બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ચાલો હવે જઈએ છીએ આપણે કૃષ્ણા માર્કેટિંગમાં. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કૃષ્ણા માર્કેટિંગ એમની ઓફિસમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાના ઓનર મનોજભાઈ. મનોજભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે ગિફ્ટ આર્ટિકલના તો ઘણા બધા વિડીયો બનાવ્યા, તો આજનો વિડીયો આપણે સ્પેશિયલી રહેવાનો છે વેલેન્ટાઇન ડે નો, તો એના માટે મનોજભાઈ આપણે નવી શું શું પ્રોડક્ટ લાયા છીએ
વેલેન્ટાઇન સ્પેશિયલ આપણે આવી ગયું છે. દર વખતે આપણે વેલેન્ટાઇનની આઈટમો બતાવીએ છીએ કસ્ટમરોને. આ વખતે કંઈક ડિફરન્ટ લાયા છે, જે ડિફરન્ટ એટલી બધી લાયા છે કે જેના ત્યાં અત્યારે નોર્મલી આ બધી જે આઈટમો છે, હવે આ આઈટમો એકદમ ડિફરન્ટ.
બતાવો એ બી. હા,
આમ ખોલીએ, આ બધું મ્યુઝિક પ્લસ તમારે જ્વેલરી કંઈ પણ મૂકવી કરવી હોય ને તો આની અંદર જ્વેલરી મૂકી શકો છો, રાઈટ?
ઓકે, બરાબર બરાબર
પાછું આમ બંધ કરો એટલે પાછું બંધ થઈ જશે.
બરાબર, એક છે,
જો આ એક આ ડિફરન્ટ, બીજું એક આ લોકેટ, આ લવ શેપ છે, આની અંદર બ્રેસલેટ, આમાં લોકેટ આવેલું છે.
ઓકે
આમાં તમે જુઓ, આમાં આમાં લોકેટ છે, આની અંદર લોકેટ બતાવેલું છે.
ઓકે
એટલે કોઈ પણ લેડીઝને આપવી હોય ગિફ્ટ તો ગિફ્ટ આપી શકે અને અંદર લખવાનું કંઈ પણ જે સારા સ્લોગન લખવા હોય તો બી આમાં લખી શકે.
ગિફ્ટ, હા, બરાબર.
એક આ નાની સાઈઝ છે અને એક આ મોટી સાઈઝ.
હમ
આમાં શું છે, ફોટો ફ્રેમ છે.
ઓકે,
જો તમને કદાચ આઈડિયા ના, પણ આમાં ફોટો નાખવાનો, એનો ફોટો બી આવી જાય આ શેપનો.
આપણે ફોટો, બરાબર.
અને અહીંયા બ્રેસલેટ છે આ ટાઈપનું, જો આખી ચેન બનાવેલી છે.
ઓકે, જોઈ લો.
અને પેલું જે નાનું છે ને એની અંદર આપણે કંઈ પણ રાઇટિંગ લખવું હોય તો લખી શકે છે.
ઓકે, તો લખી શકે. બરાબર
આ આમાં એ પાછા મોડલો આવે, જેમ આ શેપ છે, આમાં અલગ ડિફરન્ટ મોડલ છે, ચાર પાંચ અલગ અલગ, બરાબર.
બરાબર. હમ બરાબર
આમાં પણ મોડલો આવે છે બધા ડિફરન્ટ.
બરાબર બરાબર.
પછી એક આ ગિટાર છે. આ બધું લેટેસ્ટ, અત્યારે હજુ સુધી વેલેન્ટાઇનમાં કદી આવ્યું નથી.
ઓકે, નથી.
આ જો મ્યુઝિકલ છે, રાઈટ?
બરાબર બરાબર.
આ બધી મ્યુઝિકલ આઈટમો છે બધી.
હમ
હમ આ જુઓ,
બરાબર. મ્યુઝિક સાથે આ રીતનું ગિફ્ટમાં તમે આપી શકો.
મ્યુઝિક સાથે. હા, યસ, એકદમ કંઈક ડિફરન્ટ.
બરાબર
કોઈ સંગીતનો શોખીન હોય તો આપો, કેટલું સરસ મજા આવે આમાં આપવાનું, કંઈક ડિફરન્ટ વસ્તુ.
બરાબર. <laughs> સરસ. અને આવી આ બીજી બી લાઇટિંગ ઉપર.
આ બધી લાઇટિંગ વાળા ફ્લાવરો છે. નોર્મલી બધા જે ગોલ્ડન સિલ્વર ફ્લાવર બધા આવતા હતા, હવે એ જ ભાવમાં આપણે લાઇટિંગ વાળા ફ્લાવર આપીએ છીએ.
ઓકે
જો લાઇટિંગ વાળા છે.
ઓકે, લાઇટિંગ વાળા. બરાબર
આ રીતના તમારે આ પિંક છે, એવું રેડ કલર પણ આવે છે.
બરાબર.
અને બહુ સરસ આ બધી એટલી બધી રનિંગ આઈટમ છે ને કે તમારે જેટલા સ્ટોક કરશો એટલા ઓછા પડશે, એવું મને યાદ છે ત્યાં સુધી.
હમ બરાબર બરાબર. સો દોસ્તો, હા, આ બી બતાવી દો.
પછી એક આ રિંગ રોઝ છે, સમજો આ રિંગ રોઝ, આ આઈટમ તો તમે શું કહો, મારા ત્યાં ક્વોન્ટિટી ઉપર ક્વોન્ટિટી મળશે આ બધી આઈટમ. હવે આ રિંગ રોઝમાં શું છે બોલો, હવે આ વસ્તુ જુઓ, તમે જુઓ તો ખરા, આઈ લવ you બોલે, અંદર વીટીએ છે અને લાઇટિંગ એ છે.
<laughs> ઓકે, લાવો એકવાર હું બતાવી દઉં.
તમે બતાવી દો ગ્રાહકને.
હા, તો દોસ્તો જોઈ લો, હવે આ એક એક ઓકે, નીચે પેન છે.
પેન બી છે, પેન બી છે નીચે. હા, હમ
ઓકે, જોઈ લો, આ ટાઈપની પેન રહેશે. અને આ છે રોઝ, જે તમે ગિફ્ટમાં આપી શકો ને. ઓપન કરશો ને એટલે આઈ લવ you તરત બોલશે, મતલબ તમારે બોલવાની જરૂર નહીં, આપી દેશો એટલે તમે છૂટા. તો આ આ ટાઈપની ઘણી બધી વસ્તુઓ તમને આજના વિડીયોમાં બતાવીએ છીએ.
હમ તમે છૂટા.
તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. ટૂંકમાં ગિફ્ટ આર્ટિકલની તમારે જે બી પ્રોડક્ટ જોવે એ તમને અહીંયાથી મળી જવાની છે.
હા, મળી જશે,
સૌથી પહેલા આપણે વેલેન્ટાઇનનું કલેક્શન બતાવીએ, પછી ફોટો ફ્રેમ વાળું, વોલ ક્લોક વાળું કલેક્શન તમને એમનું બીજું ગોડાઉન છે ત્યાં જઈને બતાવીએ છીએ.
ત્યાં જ બતાવે.
તો ચાલો આપણે શરૂઆત કરીએ, પહેલા કલેક્શન બતાવવાની શરૂઆત કરીએ. ચાલો આવી જાઓ.
ઓકે,
સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કૃષ્ણા માર્કેટિંગના એમના ગોડાઉનમાં. ત્રણ માળનું છે ગોડાઉન. અત્યારે આપણી જોડે છે અહીંયાથી મયંકભાઈ. મયંકભાઈ, આપણે સૌથી પહેલા આપણે કઈ પ્રોડક્ટ બતાવીશું?
અત્યારે હવે વેલેન્ટાઇનની જ બધી આઈટમો આપણે જોઈ લો. અહીંયા જો આ હાર્ટ શેપમાં ફોટો ફ્રેમ છે, double heart shape photo frame છે, આમાં ફોટો તમે મૂકી શકો છો અને વિથ લાઇટિંગ પણ છે, લાઇટ પણ થશે.
બરાબર બરાબર. okay, બરાબર બરાબર. ઓકે, બરાબર.
એ જ ટાઈપની આ બધી અલગ અલગ વેરાયટીઓ છે.
હમ
આ બધી જ વેલેન્ટાઇન સ્પેશિયલ આઈટમો છે.
ઓકે,
આ બધી જ લાઇટ વાળી આઈટમો છે.
બરાબર.
ઓકે.
પછી આ તમે જોઈ શકો છો લવ પર્લ.
ઓકે.
આ ટીન છે, ટીનની અંદર એક શીપ આવશે, શીપની અંદર મોતી છે અને આ પેન્ડલમાં નાખી અને આ પહેરવાની છે.
બરાબર.
આ સ્પેશિયલ વેલેન્ટાઇન ગિફ્ટ છે.
બરાબર. ઓકે, અને આ રીતનું પેકિંગ આવશે.
અને આ રીતનું બોક્સ પેકિંગ આવશે, જોઈ લો.
બરાબર બરાબર. તો ઘણી બધી આઈટમ મનોજભાઈને ત્યાં બતાવી, પણ અહીંયા મયંકભાઈ બી આપણને અલગ અલગ પ્રોડક્ટો બતાવે છે.
ઘણી બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ જે ત્યાં તો લિમિટેડ સ્ટોક છે, બરાબર, ત્યાં આ ગોડાઉનમાં બધો સ્ટોક તમને હાજરમાં જોવા મળશે, અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં બધી.
બરાબર. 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 જોઈ લો, આ બી એક મસ્ત વેરાયટી છે.
પછી આ સ્ટેન્ડ, ફોટો ફ્રેમ અને ગુલાબ, આ રીતનું એનું બોક્સ પેકિંગ આવશે, જોઈ લો.
ઓકે. બરાબર.
અને બેગ બી આવશે સાથે.
બરાબર.
આ ટેડી, આ રીતના ટેડીનું પેકિંગ આવશે અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં.
બરાબર. બરાબર. હમ.
પછી આ જુઓ, આની અંદર મ્યુઝિક છે, રિંગ રોઝ છે અને વિથ પેન છે,
ઓકે. ઓકે, હા, વિથ પેન આપણે તમને ત્યાં બતાવી દઉં એ પ્રમાણે વિડીયો બતાવી દઈશું.
બતાવી છે. હા હા, આજે સ્ટોકમાં મળી જશે, જેટલો જોઈએ એટલો સ્ટોક.
આનો બી સ્ટોક મળી જશે ને જોવા?
જો આ બધી નાની મોટી ડિફરન્ટ અલગ અલગ વેરાયટી છે લાઇટિંગમાં.
ઓકે. બરાબર.
એક આ જોઈ લો, ડિફરન્ટ આર્ટ છે.
હમ.
આ રીતનું બાર પીસનું પેકિંગ આવે છે. જો આ રીતે લાઇટ થશે, જો
બરાબર. બરાબર, અંદર લાઈટ થશે.
હા, અંદર લાઇટ થશે.
ઓકે.
આવી તો ઘણી આમાં મોડલો ઘણા જ છે, બધા ટાઈમના અભાવના હિસાબે બધા જ મોડલો તો અમે તમને બતાવી શકતા નથી.
બતાવવાનું.
આ જોઈ લો તમે, ચેનની અંદર જોરદાર વસ્તુ છે આ બુકે.
બરાબર. હમ હમ. બરાબર. વેલેન્ટાઇનની ગિફ્ટો આપણે શરૂઆત કેટલાથી થશે એમ?
વેલેન્ટાઇન ગિફ્ટની અંદર બધી ચાલીસ પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આઈટમો, તે હજાર રૂપિયા સુધીની આઈટમો તમને અલગ અલગ ડિફરન્ટ મોડલો મળશે બધા જ, બરાબર.
બરાબર. ઓકે.
પછી આ મેસેજ બોટલ વાળું છે વિથ લોકેટ છે, ત્યાં તમને બતાવવા બતાવી દીધું છે.
બરાબર.
જો આ રીતનું છે, આ હાર્ટ શેપમાં પેન્ડલ છે અને ચેન છે અને નીચે મેસેજ છે, આ મેસેજ છે, બરાબર.
ઓકે. અહીંયા મેસેજ તમે.
અને આ કપલ છે.
બરાબર. ઓકે.
દોસ્તો, હવે આપણે આવી ગયા છે લવલીના ગોડાઉનમાં, જે ભગવાનની ગણપતિ રાધાકૃષ્ણની જે આ ટાઈપની ફ્રેમો આવે છે લવલી.
બરાબર.
આની અંદર વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તો પાંચસો રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ મોડલો મારી જોડે એકસો ને વીસ મોડલો આજે સ્ટોકમાં તમને જોવા મળશે.
બરાબર. બરાબર.
અલગ અલગ એકથી એક જોરદાર ડિફરન્ટ મોડલો મળશે જોવા તમને.
ઓકે.
આની અંદર ગણપતિ અને રાધાકૃષ્ણ એ એવરગ્રીન ચાલે છે બંને.
બરાબર. જેમ કે એમનો સ્ટોક પહેલા હું એકવાર થોડું બતાવી દઉં. જોઈ લો, આ બધો એમનો સ્ટોક છે ગોડાઉનમાં. એટલે ટૂંકમાં માલ તમારે જેટલો જોવે એટલો મળી જશે.
જો આ અલગ અલગ ડિફરન્ટ મોડલો તમને જોવા મળશે.
ઓકે. બરાબર.
જો આ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સંપ્રભ શ્લોક સાથે છે.
હમ બરાબર
આ રીતની બધી ડિફરન્ટ અલગ અલગ ઘણી વેરાયટી તમને મારા ત્યાં સ્ટોકમાં મળી જશે.
બરાબર.
જોઈ લો,
ઓકે, મતલબ સાઈઝ ડિઝાઇન અલગ અલગ મળી જાય.
અલગ અલગ ગણપતિ રાધાકૃષ્ણ આની અંદર આવે છે, બરાબર.
બરાબર
અને વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સાહેબ આની અંદર બધી જ આઈટમો ડિફરન્ટ.
બરાબર. ઓકે, જેમ કે એમાં કોઈ મોટી સાઈઝ હોય તો બી બતાવી દો.
જો
સૌથી મોટી કેટલી સાઈઝ રહેશે એમ?
જો મોટામાં મોટી સાઈઝ મારી પાસે જો એક આ વેરાયટીમાં આ જો
ઓકે. હમ
આ બધી જમ્બો સાઈઝ છે, મોટી સાઈઝ છે.
બરાબર.
જો
ઓકે,
આ સંગીત સાથે ગણપતિ, બધા જ બધા જ મોડલ તો હું શું છે વિડીયોમાં બતાવી શકતો નથી, પણ તમે રૂબરૂ વિઝિટ કરજો તો બહુ જ મજા આવશે તમને.
બરાબર. બતાવી ના શકું. બરાબર બરાબર. ચલો, હવે આપણે શું જોવા જઈશું?
હવે આપણે કેનવાસ, કોલાજ, દિવાલ ઘડિયાળ, બરાબર, એ બીજા ગોડાઉનમાં આપણે જોવા જઈ રહ્યા છીએ.
ચલો, સો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ એમના બીજા ગોડાઉનમાં. મનોજભાઈ, અહીંયા શું શું બતાવીશું આપણે કહો?
અહીંયા આપણને કોલાજ ફ્રેમ જોવાની છે, કેનવાસ ફ્રેમ જોવાની છે, દિવાલ ઘડિયાળો જોવાની છે, જે ભગવાનવાળી આઈટમો છે બધી.
બરાબર.
જોઈ લો, તમને ડિફરન્ટ ડિફરન્ટ મોડલો મોડલો બધા કોલાજની અંદર બતાવી જાય છે.
ઓકે ઓકે. કોલાજમાં કેટલા શરૂઆત એન્ડિંગ રહેતી?
કોલાજમાં અડસઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તો પાંચસો છસો રૂપિયા સુધીના ડિફરન્ટ અલગ અલગ મોડલો આવે છે, બરાબર.
બરાબર બરાબર.
જો તમને હું બતાવી દઉં છું, ઘડિયાળવાળા, ઘડિયાળ વગરના અલગ અલગ ડિફરન્ટ મોડલો તમને બધા જ જોવા મળશે.
ઓકે, બરાબર. ઓકે, નાની મોટી દરેક સાઈઝમાં.
નાની મોટી બધી જ સાઈઝો જોવા મળશે.
બરાબર.
જો
કે જેમ કે આ બિગ સાઈઝ છે.
આ બિગ સાઈઝ છે, આ પાંચ ફોટા છે, દિલ શેપમાં છે, મોર છે, અલગ અલગ ડિફરન્ટ મોડલો છે મારી જોડે બધા.
બરાબર. હમ ઓકે ઓકે,
બરાબર.
બરાબર.
પછી આ ગિટાર વાળી જુઓ તમે,
હમ હમ મતલબ ડિઝાઇન ઓન સાઈઝ તમને અલગ અલગ મળી જશે.
સાઈઝો બધી અલગ અલગ ડિઝાઇનો અને સાઈઝો અલગ અલગ છે ડિફરન્ટ બધી.
બરાબર. અને કોલાજનો બી ઘણો બધો સ્ટોક તમને મળી જશે.
જો આ બર્થડે લખાણ વાળી છે, ફેમિલી આવે, ફ્રેન્ડ આવે, અલગ અલગ ડિફરન્ટ બધી મળશે.
ઓકે, બરાબર. આ બધો સ્ટોક છે એમનો કોલાજનો.
તમે સ્ટોક જોઈ શકો છો.
આ બી જોઈ લો, ડિઝાઇન એક અલગ છે, લવ વાળી ડિઝાઇન.
આ વેલેન્ટાઇન માટેની સારામાં સારી ચાલશે વેલેન્ટાઇનમાં.
હા, વેલેન્ટાઇનમાં ચાલ. ચલો, હવે આપણે બીજું શું બતાવીશું કહો મને?
હવે બીજી તમે આ ટાઈપના ભગવાનો આવશે, જોઈ લો, ઓપન ગોડ જાડીની અંદર ડિફરન્ટ સાઈઝ છે.
બરાબર. ઓકે, બરાબર.
એક આ બીજું મોડલ બતાવી દો, જો અલગ અલગ ડિફરન્ટ મોડલો છે.
ઓકે ઓકે,
હવે આપણે સિંગલ ડબલ ફોટો ફ્રેમ બી આપણી જોડે છે.
ચલો. ઓકે, એ બી બતાવી દો.
હા, ચાર બાય છ, પાંચ બાય સાત, અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં છે. જો આ બધી એકત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
ઓકે, હા, ઓકે,
હા, બરાબર.
એમાં વેલેન્ટાઇન માટે સ્પેશિયલ જુઓ તમે કપલવાળી, એમાં બી કલરો મળશે તમને, બરાબર?
હમ બરાબર.
ડિફરન્ટ પાંચ થી છ કલરો મળી જશે,
મતલબ ફ્રેમના કલરો અલગ અલગ મળી જશે.
અલગ અલગ ડિફરન્ટ કલરોમાં મળશે.
ઓકે.
પછી ફેન્સીમાં જોઈએ તો ફેન્સીમાં પણ છે, જોઈ લો આ રીતની.
હમ યસ, બરાબર
એની અંદર બી મારી જોડે સિંગલમાં બી સાઠ મોડલ છે, ડબલમાં બી સાઠ મોડલ છે.
બરાબર.
સિંગલ ડબલ અલગ અલગ વેરાયટીમાં મળશે તમને.
હમ
પછી એક આ હેંગિંગ વાળી છે, આ મોડલ બી અત્યારે સારું ચાલે છે.
હમ ઓકે, હા,
જો હેંગિંગ ફોટો ફ્રેમ છે.
ઓકે. ફોટો ફ્રેમમાં કેટલાથી શરૂઆત કીધી આપણે?
ફોટો ફ્રેમમાં એકત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સાહેબ, બરાબર?
ઓકે
બધી આ જોઈ લો, કેનવાસમાં આ બબલ્સ વાળી છે, સ્ટોન વાળી, બરાબર?
ઓકે
એની અંદર બી દોઢસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, અલગ અલગ ડિફરન્ટ સાઈઝો પ્રમાણે હોય છે.
ઓકે,
અગિયાર બાય ચૌદ હોય છે, બાર અઢાર હોય છે, અઢાર ચોવીસ હોય છે, વીસ બાય ત્રીસ હોય છે, બધી સાઈઝ ડિફરન્ટ હોય છે.
બરાબર.
એમાં ગણપતિ, રાધા કૃષ્ણ, સીન સિનેરી, પછી હોર્સ આવે છે, એન્ટિક પિક્ચરો આવે છે, આ બધા આવે છે.
હમ હમ ઓકે ઓકે,
જો આ બીજો સ્ટોક તમને બતાવું નાની મોટી સાઈઝોમાં. જો આ સેવન હોર્સ, આ સેવન હોર્સની અંદર બી છે અલગ અલગ ડિફરન્ટ વેરાયટી, મોડલો બધા જોવા મળશે તમે.
હા, હમ ઓકે
પછી આ ટાઈપ, આ બાર અઢારની સાઈઝ છે, સોમી કંપનીની છે મારી જોડે.
ઓકે
તમે જો એમ એની અંદર ડિફરન્ટ બધા જ ભગવાન તમને મળશે, તમે માગો એ ભગવાન મળશે.
ઓકે, બરાબર.
જો આ રાધા કૃષ્ણ છે, પછી જો આ ગણેશજી છે, બરાબર?
જેમ કે રાધાકૃષ્ણ. ઓકે,
અલગ અલગ ડિફરન્ટ બધા જ ભગવાન છે. સેવન હોર્સ છે, નાની મોટી સાઈઝ છે.
બરાબર બરાબર.
જો આ સીન સિનેરી, જો આ મોટી સાઈઝ છે, અઢાર બાય ચોવીસની છે.
ઓકે, આમાં કેટલાથી શરૂઆત થતી છે?
આની અંદર એકસો ને દસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સાઈઝ અલગ અલગ ડિફરન્ટ, બરાબર?
ઓકે, અને સૌથી મોટી સાઈઝ આપણે કઈ મળી જશે આમાં?
વીસ બાય ત્રીસની સૌથી મોટી જમ્બો સાઈઝ આવે છે.
ઓકે
અઢાર ચોવીસ બબલ.
ઓકે, બરાબર. સૌથી મોટી મનોજભાઈ આપણે કહેતા હતા કે
જો આ વીસ બાય ત્રીસની સાઈઝ છે, બરાબર?
ઓકે, આમાં બી અલગ અલગ ભગવાનના ફોટા તમને મળી જશે.
અલગ અલગ ભગવાન બધા જ તમને મળી જશે. Ganpati, Radha Krishna, scene scenery, horse, બરાબર?
okay, બરાબર.
અલગ અલગ ડિફરન્ટ છે. હવે તમે સ્ટોક જોઈ લો
એમનો સ્ટોક જોઈ લો, આ બધો સ્ટોક છે. એની ટાઈમ તમારે ગમે તેટલો માલ જોવા મળી જાય.
ગમે. અને હવે હું તમને દિવાલ ઘડિયાળ વાળા રૂમમાં લઈ જાઉં છું.
ઓકે,
ત્યાં જો દિવાલ ઘડિયાળ છે મારી જોડે,
બરાબર. ચલો, વર્લ્ડ ક્લોક, આ બધી વર્લ્ડ ક્લોક છે.
આ બધી વોલ ક્લોક છે.
ઓકે,
જો ડિફરન્ટ ડિફરન્ટ મોડલો તમને જોવા મળશે.
આમાં વર્લ્ડ ક્લોકમાં આપણે કેટલાથી શરૂઆત થશે?
વોલ ક્લોકની અંદર મારા જ્યાં સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, હા, તો છસો સાતસો રૂપિયા સુધીની અલગ અલગ મારી જોડે પ્રાઇડ કંપનીની છે, સેફાયર કંપનીની છે, કિનારા કંપનીની છે, અલગ અલગ સાત આઠ કંપનીનું કામ છે મારી જોડે, બરાબર?
ઓકે, ફિફ્ટી સેવન. ઓકે, હમ હમ ઓકે, બરાબર. તો એ બી થોડા મોડલ આપણને બતાવી દો.
આ હું તમને જેટલા થાય શકે એટલા બતાવી દઉં છું.
બરાબર.
જો આ ગણપતિ વાળી ક્લોક,
યસ, વાવ,
આ મેરેજોમાં અને એમાં તમારે કોઈને ગિફ્ટ આપવી હોય તો સારી ચાલશે.
ગિફ્ટ આપવી હોય તો સારી ચાલે. બરાબર.
ઓકે, પ્રાઇડ.
ડિફરન્ટ Pride company. આ રજિસ્ટર કંપની છે, એક વર્ષની ફૂલ ગેરંટી આવશે.
હા, બરાબર. આ ટાઈપનું વુડન ફ્રેમ ટાઈપની ફ્રેમ છે.
જોઈ લો,
બરાબર.
આ ટાઈપ રાધાકૃષ્ણની બી આવશે.
હા, ઓકે, બરાબર.
તમારે મોટી સાઈઝમાં જોઈએ તો મોટી સાઈઝમાં પણ છે મારી જોડે.
હમ ઓકે, બેમ્બુ કટમાં છે.
આ બાંબુ કટમાં છે.
ઓકે,
પછી તમારે એન્કરમાં જોઈએ પેન્ડુલમ વાળું તો આ એન્કર શેપ છે પેન્ડુલમ વાળો.
પેન્ડુલમ વાળું છે. બરાબર.
તમારે મક્કામાં જોઈએ તો મક્કાવાળી પણ મારી જોડે છે.
હમ
જો,
ઓકે,
એની અંદર બી મોડલો આવશે, સાઈઝો આવશે ડિફરન્ટ.
બરાબર.
અત્યારે એક આ નવું મોડલ આવ્યું છે, જો બબલ્સની અંદર ઘડિયાળ છે, ઓપન છે.
બરાબર. ઓકે, ઓપન. હમ બરાબર.
હા, આ મોડલ જોઈ લો પ્રાઇડમાં.
પ્રાઇડમાં. બરાબર
તમારે મારી જોડે ઘણા બધા સ્ટોક છે, માલ છે, તમે જોઈ શકો છો. મોડલો બી ઘણા છે, બધા તો હું બતાવી શકતો નથી, બરાબર.
બરાબર બરાબર બરાબર.
તમારે
તો તમને જે બી પ્રોડક્ટ લેવી હોય તો અહીંયા રૂબરૂ આવીને લઈ શકો.
રૂબરૂ વિઝિટ કરી શકો છો અથવા તો તમે ડિસ્પ્લે પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને ફોટા બી મંગાવી શકો છો અને બરાબર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
બરાબર બરાબર. ચલો, thank you Mayankbhai.
Okay.